પોલીસને ખબર ન હોય અને એ એવા પોલીસ ને કે જે કરક્ટ છે એવા પોલીસ ઉપર એમને આંગળી નથી ઉપાડી કે જે લોકો પો ન્યાયથી પોતાની જવાબદારી નિભાવે છે એ ભઈ કોઈ વ્યક્તિ ઉપર એમને આંગળી નથી પણ આ લાગુ માત્ર ને માત્ર એને જ પડે છે કે જે અત્યારે અન્યાયના રસ્તે ચાલે છે જે પોતાની બંધ નજર કરીને આ બધું છાબરીને ચાલવા દે છે એમને માત્ર ને માત્ર એવા જ લોકોનો વિરોધ કર્યો છે એવા જ લોકોની એમને વાત કરી છે બસ મારું એમને સમજ

આગળ એ કરતા રહેશું અને જ્યાં પણ હવે અત્યારે થાય છે તો જરૂર પડશે તો ખુલે આમ એ જગ્યાએ જઈને પણ અમે લોકોએ જનતા રેડ પાડશું જો આમાં ફેરફાર નહીં થાય પોલીસ એની કામગીરી યોગ્ય રીતે નહીં કરે તો પક્ષ એની કામગીરી યોગ્ય રીતે કરશે આગળ આવશે અમે અમારા નેતાઓની સાથે લઈ એની આગેવાની નીચે આ કાર્ય કરશું અને જીગ્નેશભાઈની આગેવાની નીચે ગુજરાતમાં જે કાંઈ કાર્યક્રમ અમારે કરવા પડે એ તમામ કાર્યક્રમ અમે કરશું જય હિન્દ